કપડવંજમાં લૂંટ વિથ મર્ડરનો મામલો અડતાલીસ કલાકમાં ખેડા જિલ્લા પોલીસે આરોપીને ઝડપી પાડ્યા પોલીસે યુપીના ચાર લૂંટારાઓની કરી ધરપકડ ઈસરાર ત્યાગી વઝીમ ચૌધરી સહજાદ કલા અને શહેજાદ અખ્તરની ધરપકડ અમદાવાદ બાવળા હાઈવે ઉપરથી પકડી પાડ્યા આ લૂંટારોઓને ઈસરાર ત્યાગી વિરુદ્ધ અગાઉ પણ લૂંટનો ગુનો નોંધાયેલ છે ખેડા પોલીસે યુપી પોલીસ પાસે પણ સતત સંપર્કમાં દેવેન્દ્રસિંહ નામના પાસઠ વર્ષીય ચાલકની કરાઈ હત્યા બસો ને પચાસ સીસીટીવી ચકાસ્યા હતા પોલીસે સીસીટીવી કેમેરામાં હત્યારા લૂંટારાની આયસર દેખાઈ હતી આયસર સાથે લૂંટનો માલ અને સ્થળિયા સહિતના હથિયારો મળી આવ્યા બે આરોપીઓ અગાઉ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે રાજકોટ હાઇવે પર લૂંટ કરવાનો ઈરાદો હતો જે પહેલા પોલીસે તમામને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી મલકાણા નજીક થઈ હતી લૂંટ મર્ડરની ઘટના એલસીબી અને કપડવંજ પોલીસ દ્વારા કરાઈ કાર્યવાહી ખેડા પોલીસે સાત અલગ અલગ ટીમો બનાવી શરૂ કરી હતી તપાસ પચાસ પોલીસ જવાનોને સતત ફિલ્ડમાં અને અન્ય કર્મીઓ કરી રહ્યા હતા મોનિટરિંગ પંદર જાન્યુઆરી સાંજે થઈ હતી લૂંટ ફીથ મર્ડરની ઘટના પાસઠ વર્ષીય ટ્રક ચાલકની કરી હત્યા બે પોઈન્ટ પંચ્યાસી લાખના ઓષા કંપનીના એક્ઝસ ફેનની લૂંટ

દેવેન્દ્ર દેવેન્દ્રસિંહની ડેડ બોડી એના કેબિનમાંથી મળેલી ત્યાં એક હોટલ છે હોટલના કેમ્પસમાંથી જ્યારે પોલીસને મેસેજ મળ્યા એટલે તાત્કાલિક પોલીસ પહોંચેલી અને ગુનો દાખલ કરી અને સત્વરે આની અમે કામગીરી ચાલુ કરેલી કારણ કે ખૂબ જ ગંભીર બનાવ હતો લૂંટ વિથ મર્ડર અને ખૂબ મોટા પ્રમાણમાં મુદ્દામાલની લૂંટ થયેલી હતી અને જે મરણ જનાર વ્યક્તિ હતો ડ્રાઈવર એના હાથ અને પગ બાંધી અને એનું બ્રુટલ મર્ડર કરવામાં આવેલું અમે ટોટલ સાત ટીમો બનાવેલી સાત ટીમની અંદર એલસીબીની ટીમો એસઓજીની અને લોકલ પોલીસની ખાસ ટેકનિકલ ઇન્ટેલિજન્સ એફએસએલની મદદ ડોગ સ્કોડ બધું જ સંયુક્ત રીતે પ્રયત્નો કરી ખાસ અમને જે સીસીટીવીના આધારે અમુક ઇનપુટ મળ્યા અને અલગ અલગ ટીમોએ ખેડા જિલ્લાના આણંદના મહીસાગરના ઈવન રાજસ્થાનના અને અમદાવાદ બાજુના આશરે આશરે બસો પચાસ જેટલા સીસીટીવી કેમેરા અલગ અલગ સમયના ચેક કરવામાં આવેલા જેની અંદર આ શંકાસ્પદ વાહન અમને આવેલું અને જે આયસર જે છે ચાર આરોપીઓ સાથે વાહન કબજે કરવામાં આવ્યું છે જે વાહન લઈ અને આ લોકોએ કન્ટેનરનો પીછો કરેલો અને જે જગ્યાએ કન્ટેનર ઉભો રહ્યો હતો જમવા માટે અને જમીને જયારે પાછો પોતાની કેબિનમાં જઈ અને આરામ કરવા જતો હતો એ દરમિયાન એનો મર્ડર કરી નાખેલું અને ત્યારબાદ આ ચાર પૈકીના એક વ્યક્તિ આ કન્ટેનર ચલવી અને આગળ એક બીજી હોટલના સુમસામ કેમ્પસ હતું ત્યાં લઈ ગયેલા અને ત્યાંથી પોતાની આઈસર ની અંદર આ પાછળ જે ખોલી અને જે સીલ હોય છે કન્ટેનરમાં પાછળ એ તોડી અને ખોલી અને બધું લૂંટ કરેલો મુદ્દામાલ અમુક મુદ્દામાલ આરોપીઓ પાસેથી મળેલ છે અને ટોટલ ચાર આરોપી પકડવામાં આવેલ છે એ આરોપીની વિગત આપને હું જણાવું તો ઈશરાર વસિયત ખાન અલી ખાન ત્યાગી એ પોતે ગઢમુક્તેશ્વર હાપુડ હાપુર યુપી નો છે બીજો આરોપી છે વસીમ તુફેન લબાબ અલી ચૌધરી જે ઇનાયતપુરા મવાના મેરઠ યુપીનો છે મુનેન કલાવા જે હાપુડ યુપીનો છે અને શહેજાદ અખ્તર એ પણ યુપીનો છે તો આ રીતના ચાર આરોપીઓ છે અને ચારેય આ જે આયસર છે એ આઈસર યુપી થી લઈને નીકળેલા અને ગુજરાતની અંદર આ પ્રકારની ઘટનાને અંજામ આપ્યો અને પોલીસ ખેડા જિલ્લા પોલીસ એટલી સતર્ક હતી કે આમને ગઈકાલે જે પકડવામાં આવ્યા આ દરમિયાન એ લોકોનો તે દિવસે રાત્રે એવું પ્લાનિંગ હતું કે અમદાવાદ થી રાજકોટના હાઈવે સુધી આવા જ કોઈ કન્ટેનર કે જેની અંદર કિંમતી સામાન ભરેલો હોવાની શંકા લાગે એવા કન્ટેનરને કોઈને કોઈ રીતે રેકી કરી અને ફરી વખત લૂંટ કરવી પરંતુ એ અન્ય કોઈ ગંભીર ગુનાને અંજામ આપે એ પહેલા ચારે ચાર આરોપીઓને પકડી લેવામાં આવેલ છે એમની પાસેથી સાધનો મળેલા છે જે શેલ તોડવાના જે મોટા કટર આવે એ પકડ ડિસ્મિસ મોટા સળિયા અને આ પ્રકારની એ લૂંટ કરવામાં ઉપયોગી એને થઈ શકે એ પ્રકારના સાધનો આરોપી પાસેથી મળેલ છે સાહેબ લૂંટનો ઈરાદો હતો હત્યાનો ઈરાદો હતો ને આરોપીનો ગુનાહિત ઈતિહાસ છે કે આ હાલ અમને જે વિગતો જાણવા મળી છે એ મુજબ આ ચાર પૈકીના બે આરોપીનો ગુનાહિત ઇતિહાસ છે આ બાબતમાં અમે યુપી પોલીસના પણ સંપર્કમાં રહીશું હાલ અમને બે આરોપી વિરુદ્ધનો મળેલો છે એમાં એક આરોપીને લૂંટનો એકના ચોરીના મુદ્દામાલ રાખવાના આ પ્રકારના પ્રોપર્ટી ઓફેન્સના જ ગુનાઓ છે પરંતુ આરોપીને અટક કરીને થોડો જ ટાઈમ થયો છે હજી આના રિમાન્ડ લઈ વધારે ડિટેલ ઇન્ટ્રોગેશન કરી અને રિયલી એ લોકોનો ગુના ઇતિહાસ શું છે એ લોકો જ્યાંના રહેવાસી છે જે વિસ્તારના છે ત્યાંની પોલીસના પણ અમે સંપર્કમાં રહી એમની પણ મદદ લઈ અને આની અંદર વધુમાં વધુ જે કઈ માહિતી મળે એ ઇતિહાસ અને અન્ય વિગતો એ મુજબ આગળ તપાસ કરવામાં આવશે આ લોકોની એમો એવી છે કે જે વાહન વ્યવહાર જ્યાં હાઈવે હોય પણ હાઈવે ના કોઈ એ પ્રકારના પોર્શન આવતા હોય કે જે જગ્યાએ આજુબાજુની વસ્તી ઓછી હોય દાખલ તરીકે આની અંદર એ લોકોએ જે એરિયા સિલેક્ટ કર્યો એ ઇલેક્ટ જે એરિયા સિલેક્ટ કર્યો એ મોડાસા થી આપણે નડિયાદ જે હાઈવે આવે અને એક બાજુ જો બાયપાસ જઈએ તો ડાકોર ઉમરેટ થઈ અને આણંદ થઈને નેશનલ હાઈવે ચડી શકાય તો ખાસ કરીને જે મોટા વાહનો છે એ લોકો આ રૂટો જે અમદાવાદ અને ત્યાંથી જો નેશનલ હાઈવે પકડે તો એના અમુક કિલોમીટર વધતા હોય છે એના કારણે આ લોકો મોડાસાથી હવે ડાકોર ઉમરેટ થઈ આણંદ થઈ અને મુંબઈ મુંબઈ વાળો હાઈવે પકડતા હોય છે

આ બાબતે પેનલ ડોક્ટર થી પીએમ કરાવેલું છે અને ડોક્ટરનું પણ પ્રાથમિક જે તારણ છે એ મુજબ નું છે કે ઈજાના કારણે મૃત્યુ થયેલું છે અને છતાં એની અંદર જે બીજા ઓપિનિયન આવશે એના આધારે પરંતુ કુર એટલા માટે ચોક્કસપણે કહી શકાય કે વ્યક્તિના હાથ બાંધેલા હતા બંને પગ બાંધેલા હતા અને ઓઢવાની જે ચાદર આવે એની અંદર પણ એના પગ વિટોળી અને એ વ્યક્તિ હલનચલન પણ ના કરી શકે એ પ્રકારનું એની સાથે કૃત્ય કરવામાં આવેલું હતું અને મોઢા ઉપર નાકમાં બધે લોહી નીકળેલું હતું એટલે ચોક્કસપણે ઈજા ખૂબ ગંભીર કરવામાં આવેલી અને એના હજારીનું મૃત્યુ થયેલું અને ત્યારબાદ આજે મુદ્દામાં લૂટેલો છે એ પૈકીનો અમુક મુદ્દા માલ આરોપીઓના કબજામાંથી મળેલ છે અન્ય મુદ્દા માલ પૂરેપૂરો રિકવર થાય એ પ્રકારની અમારી હાલ પૂર્તિ કોશિશ છે અને એ માટે અમારી તમામ ટીમો કાર્યરત છે અ ઘણી બધી અલગ અલગ બાબતોની મદદ લીધી છે પરંતુ એની અંદર જો જોવા જઈએ તો સીસીટીવી કેમેરા છે એ અમને ચોક્કસપણે મદદરૂપ થયા એમાં એ ગુજરાત સરકારના જે નેત્રમ પ્રોજેક્ટ છે અને સીસીટીવી કેમેરામાં અમને સૌથી પહેલો ઇનપુટ ડાકોરથી મળ્યો કે જેમાં શંકાસ્પદ હેસર અમને દેખાયું અને ત્યારબાદ ટાઈમિંગ અને રૂટ એના આધારે ઘણા બધા સીસીટીવી કેમેરા ચેક કરવા પડતા હોય છે આશરે બસો પચાસ જેટલા સીસીટીવી કેમેરા ચેક કર્યા એની અંદર અમદાવાદ સિટીના અહીંના ડાકોરના ખેડા જિલ્લાના આજુબાજુના જિલ્લાના અમદાવાદ સિટીના સ્માર્ટ સિટી પ્રોજેક્ટના હાઈવે હોટલ્સ ના ઘણા બધા પ્રાઇવેટ કેમેરા પણ ચેક કર્યા છે એની અંદર કપડવંજ માં જે લોકો ની આપણને કપડવંજ ટાઉન ની અંદર કપડવંજના ના સારા નાગરિકોએ જે કેમેરા ઇન્સ્ટોલ કરાવી આપ્યા છે એ પણ ચોક્કસ પણ આની અંદર આપણને મદદરૂપ થયા છે પોલીસ અધિકારી ની કુલ કુલ ટીમ હતી અને કેટલા કર્મચારી કુલ 7 ટીમો હતી અને સાથે સાત ટીમની અંદર સાત સાત કર્મચારીઓ હતા એટલે આશરે 50 જેટલા કર્મચારી એક્ટિવ રોલ ભજવતા હતા એ સિવાય અંદર બેસી પોલીસ સ્ટેશનમાં અને એ જે મુજબ કામ કરતા હતા એ મુજબ જોવા જઈએ તો સિત્તેર થી એસી કર્મચારીઓ સતત બે દિવસ મહેનત કરેલી અને અડતાલીસ જ કલાક ની અંદર આ ગંભીર ગુના ને ડિટેક કરવામાં આવ્યો છે અને બીજા ગંભીર ગુના બનતા અટકાવવામાં આવેલા છે